પણ જીવન કેવું હોવું જોઈએ? તો કે how to live. Simple living and I thinking is the best of the life. Life life is God. જીવન કોને કહેવાય એમ? લાઈફ. અને ખાસ કરીને મા બાપને જ આ બધું વિચારવાનું હોય કે મારા દીકરા દીકરી સુખી રહે, એ વાત સાચી, પણ જીવન કેવું હોવું જોઈએ? તો કે how to live. Simple living and I thinking is the best of the life. Life life is God. જીવન કોને કહેવાય એમ? લાઈફ ભગવાન છે. તમારે કેવું જીવવું જોઈએ? એકદમ સાદગીપૂર્ણ અને ઊંચા વિચાર. If you have the art of living in life, then will also give happiness to heaven. માણસના જીવનની અંદર જો જીવન જીવવાની કળા આવી જાય તો આ સૃષ્ટિ પણ એને સ્વર્ગનું સુખ આપે. આવી આ સૃષ્ટિ અને એને આપણે બધાએ ખાઈ પીને એશારામ એન્જોયમાં આજે ફના કરી નાખ્યું. તમે જોઈ લેજો, સંસ્કારથી આપણે એકદમ હીન થઈ ગયા. સંસ્કારહીન પુરુષનું કોઈ કામ નથી. માણસ ભણેલો ગમે એટલો હોય પણ એની અંદર જો સંસ્કાર ન હોય તો એ પાગલાશ્રમની અંદર પણ વકીલો જેવા પાગલાશ્રમની અંદર દાખલ કરેલા છે. તમે જોઈ લીજો. એ અભ્યાસનો એનો અર્થ શું છે? એનો કોઈ મિનિંગ નથી. પણ સંસ્કૃતિ તમારા માતા પિતાના ચરણમાંથી મળે, ત્યાંથી શીખજો. કાંઈક શીખવું જોઈએ, કાંઈક સદગુરુની પાસે જાજો. જો આપણે સમર્પણ નહીં થાય તો આપણને કાંઈ ન મળે. રામ અને કૃષ્ણ જેવાને પણ ગુરુની જરૂર પડી હતી. એમણે દીક્ષિત થયા. હું કામ? એ એનો સ્વાર્થ. આપણું શરીર છે, કાચો માંસનો પિંડ છે, આપણી પાસે રિલિજન જ્ઞાન નથી, તો એ પ્રાપ્ત કરવા માટે આપણે ગુરુચરણમાં આપણે રહેવું જ પડશે. જેવી રીતે સ્કૂલની અંદર વિદ્યાર્થી બની અને આપણે ટીચર પાસે રહીએ છીએ અને શીખીએ છીએ, એવી જ રીતે રિલિજન નોલેજ માટે તો તમારે ગુરુજનો પાસે જવું પડશે. એ જ તમને શીખવશે, એ જ તમને સનાતનનું જ્ઞાન શીખવશે. આજ જો તમારા મનની અંદર આવી સદભાવનાઓ નહીં હોય તો માત્ર જો આપણે ભણતા ત્યારે આપણને એમ કહેતા કે ભાઈ તમે તમારી ભાવનાઓથી કામ કરજો, તમારી વૃત્તિથી નહીં. વૃત્તિ એટલે કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, આસક્તિ, આને વૃત્તિ કહેવાય. દયા, કરુણા, પ્રેમ, સત્યનીતિ ને સદાચાર આ સદગુણ છે. છ સદગુણ, એનાથી આપણે કામ લેજો. જો આ છ સદગુણની જો માણસ ઉપયોગ કરે એ આપણી બહુ મોટી સમૃદ્ધિ છે જીવનની અંદર. પરમાત્માએ આપણને ખૂબ આપી છે. સમાજની સાથે એના ભાવથી એ એ ગુણોથી આપણે જો સાથે જીવીએ, વ્યવહાર કરીએ તો સમાજ પણ સુખી રહે અને આપણે પણ સુખી રહીએ. કોઈ દિવસ કોઈનું બુરું ન થાય, કોઈનું ખરાબ ન થાય, આપણું મન ખરાબ ન થાય, મનની અવસ્થા સારી રહે. તો માનવ જીવન આવું શ્રેષ્ઠ જીવન છે. એટલે એમ કીધું લાઈફ is God. તમને જીવન પરમાત્મા છે. એ જીવન જીવવાની કળા તમારી અંદર કળા આવવી જોઈએ અને એવી જો કળા શીખવી હોય તો ગુરુજનો પાસેથી જ મળે. એ કાંઈ પાણીપુરીની લારીએથી ન મળે ને પાવભાજીની દુકાનમાંથી ન મળે.